Diu જિલ્લાના વણાકબારા બંદર જેટી પર એક ફિશિંગ બોટમાં અચાનક આગ લાગવાની ઘટના બનવા પામી હતી. તો પિયુષ જીવા કોટિયાની માલિકીની હનુમાન પ્રસાદ નામની બોટ રિપેરિંગ કામ માટે જેટી પર મૂકવામાં આવી હતી. તો આગની જાણ થતાં સ્થાનિક માછીમારોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા તેઓ સફળ ન થયા હતા. તો તરત જ જે બાદ દીવ ફાયર વિભાગને આ મામલે જાણ કરવામાં આવી હતી. તો ફાયર વિભાગની ટીમ અડધા કલાક બાદ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો આ દુર્ઘટનામાં સદનસીબે કોઈ જાનહાની થવા પામી નથી. જોકે બોટમાં લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું છે. ત્યારે આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી જાણી શકાયું નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.